જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. મારા વાલા, આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે જો મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે બહાર જાય છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો મજા આવશે બધાને. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ.
તો જો અમે નીકળી ગયા છીએ અને રિક્ષામાં બેસી ગયા છીએ. તો ચાલો. તો છે ને અત્યારે અમે પારસભાઈ હાટું કપડાં ને એવું લેવાનું હતું તો અમે આવ્યા હતા. તો જો આ શોરૂમ છે ને ત્યાં આવ્યા છીએ કપડાં લેવા. તો જોઈએ હવે ભાઈ કેટલા જોડી કપડાં પસંદ કરે છે ને પછી આપણે પાછા મળવી. તો જો આ બધા કપડાં પારસભાઈએ પસંદ કર્યા છે. આ બ્લેક પેન્ટ મમ્મીની બધું જોવે છે હરખી રીતે કે કાંઈ ફાટેલું ને કાંઈ નુકસાન નથી ને. તો જો આ એક પેન્ટ લીધું છે, હજી એક છે ઓલું જો સામે પડ્યું. હા જો આ આ એક લીધું છે. કેવું લાગ્યું છે કોમેન્ટમાં કહેજો. અને આ મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી ને તો પછી મેં કીધું કે અહીંથી જ લઈ લેવી. તો અમે આ શોરૂમમાં આવ્યા હતા ને ત્રણ પેન્ટ ને બે શર્ટ ને ભાઈને તો જમાનો છે. તો જો હવે અમે નીકળ્યા છીએ, કપડાં લઈ લીધા છે, બિલ બની ગયું છે. તો ચાલો જોઈ લ્યો, અમે આ શોરૂમમાં આવ્યા હતા અને કપડાં લઈ લીધા છીએ.
છે ને જો ઘરે પહોંચી ગયા છીએ અને ઈશાબેન બેલ. જો કાનો આજ બહુ હરખાઈ ગયો છે. હા, તું નથી આવતો, કાનો એક જ દેખાય છે. આય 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 આય.
બંધ કરો તમારું.
એ આવ્યો આવ્યો કાનો આવ્યો. જો કાના, બધા એ કાના, બધા જય માતાજી કીધે, જય મહાદેવ કીધે કાના બધે.
હાય તો કે
હાય કે ખાલી હાય કહી દે કાના બધાને.
હાય તો કે
કાના બધાને હાય કહી દે.
જામનગર જવું છે.
હાય.
કેમ છો? તો જો એન્જલબેનની ખુશી. ઓહો, એ એ ગઈ ગઈ ગઈ.
એ કઈ દુકાન ફોન આવ્યો ને ત્યારે.
કોણ આવ્યું એન્જલ? કોણ આવ્યું? ગાડી લઈ આવ્યા છે. તો ગાડી લઈને કઈ બાજુ જવું છે તમારે?
જામનગર જવું છે. ધાર્મિક પાસે હાલો, મને આવું છે, મને આવું ચાલો ધાર્મિક પાસે.
એને ફાવે નહીં તો એમ કરે.
કરતો સીટી મારતો એમ નહીં કરતો કરને એક વાર એક વાર.
ભાઈની ઘરે કઈ રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા છે. ભાભી ભાખરી.
લોટ બાંધે છે ને હું તો ખાલી બેઠી બેઠી લસણ ને એવું સુધારું છું, મેથી ને એવું
બોલાઈ ગયું છે.
સુધારી નાખ્યું છે.
આ સુધારી નખાઈ, સુધારી નાખ્યું છે ને એવું સુધારે છે. આજે જમવામાં છે ચા, ભાખરી, મેથીની ભાજી.
અને ચાઇનીઝ.
ચાઇનીઝમાં શું છે?
ચાઇનીઝમાં મંચુરિયન નૂડલ્સ.
ઓહો, મંચુરિયન અને નૂડલ્સ આવવાનું છે, પણ આપણને ખાવા નહીં મળે, ખાલી સુગંધ લઈ લેવું.
તમને તમારે ખાલી સુગંધ લેવાની છે.
મારે ને તારે સુગંધ લેવાની.
હાલો તો આજ ભાઈના ઘરે પરબારું કરવા.
તો ચાલો બધા મામાની ઘરે વાળું કરવા.
કરી
અને મારે તો સુગંધ લેવાની છે, તો મારા ભાગનું પડ્યું રહે, તો તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો
તાર મામાને ફોન કર.
આવી જાજો.
ને ચાઇનીઝ ખાવું હોય તો આવી જાજો.
આ કઈ લે લે લે, જલ્દી લે.
તો જો આવી રીતે હિંચકા કોને ખાધા છે, કોને કોને ખાધા છે એ કમેન્ટમાં લખજો. આ મમ્મી જો એન્જલ બેને હિંચકા ખવડાવે છે.
કાના નિષ્કા ખવડાવો કાનાને. હાલો, તમારે ખાવા હોય તો તમે કેવી રીતે ઉલાવશું.
અને જો ભાખરી બની ગઈ છે અમારે મામાના ઘરે, અને છે ને
ભાજી બની ગઈ, ભાજી એટલી જ બની.
ચા બની ગઈ છે અને ભાજી થોડીક એવી મારે ને મામીને ખાવાની છે, તો એટલી જ બનાવી છે. તો ચાલો બધા જમવા.
હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. તો છે ને જો આજે ભાઈની ઘરે આવ્યા છીએ ને, તો એ રસોઈ ભાભીને બનાવવાની છે. આપણે તો સોફા ઉપર આરામથી બેઠા છીએ, ભાભીના હાથનું જમવાનું છે. હાલો બધા ભાભીના હાથનું જમવા. અને બસ આજ માટે એટલું હતું. આજનો વીડિયો બ્લોગ ટાઈપ બન્યો છે, કેવો લાગ્યો છે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં કહેજો વીડિયો કેવો લાગ્યો છે. તો ફરીથી જ્યારે જ્યારે બહાર જાય ત્યારે આવા જ વીડિયો બનાવીએ વાલા. તો જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.